દરેક નીતિની સામે રહેતો ચેનલ સાઠ વર્ષના વૃદ્ધને વિડીયો કોલ કરી સીબીઆઈડી મુંબઈ પોલીસની ખોટી ઓળખ આપી તેમના પાર્સલમાં એમડી ડ્રગ્સ મળ્યું હોવાનું કહી લાખો પડાવી ઠગાઈ આચરના ટોળકીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે સુરતમાં રહેતા સાહીઠ વર્ષીય વૃદ્ધને વિડીયો કોલ કરી સીબીઆઈ ઈડી મુંબઈ પોલીસના અધિકારી તરીકે ઓળખ આપી મુંબઈથી ચાઇના મોકલેલી કુરિયર પાર્સલમાંથી એમડી ડ્રગ્સ તથા અન્ય વસ્તુઓ મળતા મની લોન્ડ્રિંગનો કેસ થયો હોય જણાવી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના તથા ઈડી લોગોવાળા બોગસ લેટર મોકલી ધરપકડ કરવાની ધમકી આપી એક કરોડ પંદર લાખ પચાસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ ઠગાઈ આચરનાર રમેશ કુમાર કાતરિયા ઉમેશ ચોજાળા નરેશ સુરાણી રાજેશ દિહોરા અને ગૌરંગ રાખુલિયાને સાયબર ક્રાઈમે ઝડપી પડ્યા છે જ્યારે પાર્થ ઉપે મોડલ સંજય પાણી ભાગી છૂટતા હોન્ટેડ જાહેર કરાયું હતો પોલીસના આરોપીઓ પાસેથી મોબાઈલ બેંક ખાતાઓ સહિત અનેક વસ્તુઓ કબજે કરી હતી જ્યારે આરોપીઓ વિરુદ્ધ આંધ્રપ્રદેશ ઉત્તરપ્રદેશ પંજાબ બિહાર મહારાષ્ટ્ર હરિયાણા અને ગુજરાતમાં મળી 28 ફરિયાદ થઈ હોવાનું પણ સામે આવ્યું છે હાલ તો આરોપીઓની વધુ તપાસ હાથ ધરાઈ છે સુરત શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઈમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મોહિમ ચલાવવામાં આવી છે થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઈમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને પંદરથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં ઓગણીસો અઢારસોથી ઓગણીસો જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી ઓગણત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઇમ ફ્રોડનો આ લોકોની પૂછપરછ દરમિયાન ત્રણસોથી વધુ તો અંદાજીત ફરિયાદો રજિસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે એક નેવું વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના પોલીસ ઓફિસર ઈડી સીબીઆઈ સુપ્રીમ કોર્ટ વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા એક કરોડ પંદર લાખ જેટલી વસૂલાત કરી લેવામાં આવી હતી એમને પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા આ લોકોની પૂછપરછ દરમિયાન આ જે કાકાની વધુ પૂછપરછ દરમિયાન એમને સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાય સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમને ડિજિટલ એરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે આ બાબતે એમને સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતાં એમનું વન નાઇન થ્રી ઝીરો પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે તો આ અનુસંધાને કાપોદરા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા જેમની પાસે સાડા નવ લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે આઈ ટ્વેન્ટી આ પાંચ જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા ઉમેશ કરશનભાઈ ઝીંજાળા નરેશ ભીખાભાઈ હિમતભાઈ સુરાણી રાજેશ અર્જુનભાઈ દિહોરા અને ગૌરાંગ હર્સુરભાઈ રાખોલિયા છે આ પાંચ માણસોનું મેઇન કામ હતું જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરંટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી જે કંબોડિયા છે હાલમાં છ મહિનાથી આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે આમણે એક પાસેથી એક આઈ ટ્વેન્ટી ગાડી પણ કબજે લેવામાં આવી છે આ ગાડીનું આ લોકો પોતાનું તાજેતરમાં ઓફિસમાં રેડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી હતી એટલે આ લોકો ગાડી એક આઈ ટ્વેન્ટી રાખી હતી જેનું રોજનું ભાડું હજાર રૂપિયા લેખે ચૂકવતા હતા અને ગાડીમાં જ તે આ લોકો પોતાની ઓફિસ બનાવી અને કામ કરતા હતા આમની તપાસ દરમિયાન પાર્થ આ લોકો જે એમના કરન્ટ એકાઉન્ટમાં પૈસા આવે એ બેંકમાંથી પાંચેક લાખ જેટલી એકાઉન્ટ ચેકથી વિડ્રો કરી આમને આપતા રાજેશને આપતા હતા રાજેશ આ એમાઉન્ટ યુએસડીટીમાં કન્વર્ટ કરી અને ચાઇનીઝોને આગળ આપતા હતા આમના આંગળીયાના ટ્રાન્ઝેક્શનો યુએસડીટીના ટ્રાન્ઝેક્શનો અને બેંક એકાઉન્ટ ડેબિટ કાર્ડ વગેરે ઘણી બધી વસ્તુઓ આમની પાસેથી કબજે લેવામાં આવી છે આમના વિરુદ્ધમાં જ અલગ અલગ રાજ્યોમાં ચૌદ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર અઠ્યાવીસથી વધુ કમ્પ્લેનો થઈ છે મેજ મેજોરિટી કમ્પ્લેન ડિજિટલ એરેસ્ટની હોવાની જ શક્યતા છે તો ટૂંકા સમયમાં સાયબર સેલ દ્વારા વીસથી પચીસ આરોપીઓને ટોટલ પકડી પાડવામાં આવ્યા છે અલગ અલગ સાયબરના ફ્રોડમાં લોકોને એક અપીલ ફરીથી કરશું કે પોલીસ ઈડી કસ્ટમ કોઈ પણ વિભાગ દ્વારા ક્યારેય પૈસા ભરવામાં કહેવામાં આવતું નથી કોઈને બાંધીને ઘરમાં રાખવામાં ડિજિટલ અરેસ્ટ કરવામાં આવતા નથી એટલે આવો કોઈ પણ પ્રકારના કોલ આવે તો એ અવોઈડ કરવા દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ